સુરત જ્વેલરી શો બે હજાર પચીસનું ભવ્ય ધારાસભ્ય સંગીતાબેન પાટિલના હસ્તે કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય જ્વેલરી શોમાં ડાયમંડ, કુંદન, પોલકી અને રાણી કલેક્શનના ડિઝાઇન સાથેની જ્વેલરીનું પ્રદર્શન યોજાયું હતું.
સુરતના કતારગામ આંબા તલાવડી ખાતે સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ બિલ્ડિંગ ખાતે ત્રિદિવસીય સુરત જ્વેલરી શો બે હજાર પચીસનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જ્વેલરી શોનું ઉદ્ઘાટન ધારાસભ્ય સંગીતાબેન પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વરાછા કતારગામ જ્વેલર એસોસિએશનના પ્રમુખ પ્રતાપ ચોડવડિયા, ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટર્સ. પચીસ, છવ્વીસ, સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ત્રણ દિવસીય સુરત જ્વેલરી શો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંદરથી વધુ જૂની અને સૌથી વિશ્વસનીય જ્વેલરી બ્રાન્ડ્સ એક છત નીચે જોવા મળી હતી. સુરત ઉપરાંત બહારગામના જ્વેલર્સે છ સાત મહિનાની મહેનત બાદ અનેક આકર્ષક અને નવી ડિઝાઇનની જ્વેલરી બનાવી છે. આ પ્રદર્શનમાં રજૂ કરવામાં આવી છે. આઠમા એડિશનમાં બ્રાઇડલ જ્વેલરી લઈને જ્વેલર્સો અહીં આવ્યા છે, જેમાં ડાયમંડ, કુંદન, પોલકી અને રાણી કલેક્શનના ડિઝાઇન લઈને અહીં જ્વેલર્સ આવ્યા છે.
નમસ્કાર, સુરત જ્વેલરી શોના આ આઠમા એડિશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અ, સુરત જ્વેલરી શો તરફથી કતારગામ ખાતે અલૌકિક આભૂષણોનું વિશાળ શ્રેણીનું પ્રદર્શન લઈને અમે આ ફરીવાર એકવાર આવી રહ્યા છે સુરતની જનતા માટે. અને તારીખ પચીસ, છવ્વીસ, સત્તાવીસ સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ ભવનમાં સવારે અગિયારથી સાડા સાત વાગ્યા સુધી ભારતભરના સર્વશ્રેષ્ઠ જ્વેલરો પોતાની અવનવી અને નવી ડિઝાઇનો લઈને એક જ જગ્યા ઉપર આવ્યા છે. તો જ્વેલરી પ્રેમી અને આવનારી સિઝનને અનુલક્ષીને એ લોકોની મહેનતને બિરદાવવા મારી સુરતની જનતાને અપીલ છે કે તેઓ જરૂરથી એકવાર મુલાકાત લે.
હિકેનભાઈ, આપણે વર્ષોથી આપણે એસજેએસ જ્વેલરી શો સુરતમાં કરી રહ્યા છે. આનાથી લોકોને શું ફાયદો થાય છે તે વિશે પણ આપ કહો.
અ, સર, એક્ઝિબિશન એવું મીડિયા છે કે જ્યાં લોકો અ, આવી અને અંદ- એ અંડર the one roof એ લોકોને બધા ઘણા બધા જ્વેલર્સોની ડિઝાઇનર કલા કારીગરી જોવા મળે છે. આ ડિઝાઇનિંગ અને કલા કારીગરી માટે જ્વેલર્સો લગભગ સિઝન માટે છેલ્લા આઠ આઠ નવ નવ મહિનાથી મહેનત કરતા હોય છે લગ્ન ગાળાની સિઝન માટે. તો આ ડિઝાઇનો બધાને એક જ જગ્યાએ એક જ છતની હેઠળ જોવા મળે છે, એ એનો લાભ અ, લઈ શકે છે અને કમ્પેર પણ કરી શકે છે.
જનરલી કેટલા સ્ટોલ્સ છે અને અ, કેટલા લોકો આપ ત્રણ દિવસમાં એક્સપેક્ટ કરો છો?
સર, એવું કહેવાય છે કે આ મારું આઠમું એડિશન છે અને કન્ટિન્યુઅસ સુરત જ્વેલરી શોને સુરતની જનતા તરફથી બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમારી એવરી યર બહુ ઘણા સારા વિઝિટરો, બ્રાઇડલ કસ્ટમરો અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને આ વર્ષે પણ ચોક્કસ અ, લોકો એની અવશ્ય મુલાકાત લેશે.
કયા પ્રકારની જ્વેલરીઓ અહીંયા જનરલી જ્વેલર્સોને ત્યાં ઉપલબ્ધ હોય છે?
સ્પેશિયલ બ્રાઇડલ કલેક્શન લઈને જ્વેલર્સો આવ્યા છે. કુંદન, પોલકી, ડાયમંડ અને અ, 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 કહેવાય રાણી કલેક્શન લઈને અ, સુરતની જનતા માટે અમદાવાદ, સુરતને દેશના અન્ય શહેરોમાંથી ઘણા લોકો આવ્યા છે.
સુરતના લોકોને શું મેસેજ પાઠવશો?
મેસેજ એક જ કે સર્વ આ સુરત જ્વેલરી શોની અવશ્ય મુલાકાત લો. અગર તમે મુલાકાત નહીં લેશો તો કંઈક ચૂકશો, તો અચૂક મુલાકાત લો સુરત જ્વેલરી શો બે હજાર પચીસમાં, સમસ્ત પાટીદાર ભવન ટ્રસ્ટ ખાતે, આંબા તલાવડી, સુરત.
अ, कोमल बचकानी वाला।
मैम, आप एस
सूरत ज्वेलरी शो में कतारगाम में आई हूँ और यहाँ पे बहुत ही अच्छा ऑर्गेनाइज किया है और जैसा कि बोलते हैं कि ज्वेलरी औरत का गहना है, तो यहाँ पे बहुत ही अच्छे डिज़ाइन से लेकर सब कुछ बहुत ही अच्छा है और ख़ास करके हैंडमेड ज्वेलरीज जो है वो बहुत ही अच्छी है।
मैडम अ,
ज्वेलरी देखिए, सबका अपना अपना एक टेस्ट होता है, किसी को गोल्ड पसंद है, किसी को डायमंड पसंद है, तो मुझे तो ज़्यादा डायमंड पसंद है, बट हर तरह की यहाँ पे आपको एक ही प्लेटफॉर्म पे हर तरह की ज्वेलरी मिल जाएगी।
आज के यूथ को आप क्या मैसेज देना चाहेंगे?
कि इन्वेस्टमेंट के लिए ज्वेलरी is the best.
और आज मैं ज्वेलरी शो में इधर जो सेंटर लगा है उसमें आई हूँ। बहुत सारी पोल की ज्वेलरी है, सब अच्छी है और हर एक लेडीज़ को इतना है कि ज्वेलरी पसंद है। ज्वेलरी से ही हाईलाइट होती है गर्ल्स की। सब गर्ल्स को इतना पसंद है कि पोलकी पहने और कोई भी ज्वेलरी पहने, ज्वेलरी से ही लुक क्रिएट होता है।
आप यहाँ पर
यहाँ पर आई तो पूरे बहुत सारे स्टॉल है, उसमें मुझे पोलकी बहुत पसंद है और हेरिटेज ज्वेलरी पसंद है।
सब त्यौहार आ रहे हैं।
यह त्यौहार में हम पोलकी ज्वेलरी कम पहनते हैं, लेकिन हेरिटेज ज्वेलरी सभी ड्रेस में जा सकती है और अच्छी क्रिएट लुक करती है।
बट ये जो ज्वेलरी शो है, यहाँ पे इतनी वैरायटीज़ ऑफ ज्वेलरी है and the best part is के आजकल सबके पास टाइम बहुत ही कम होता है, तो आप हर जगह विजिट नहीं कर सकते। तो ये एक एग्जीबिशन ऐसा रास्ता है कि सूरत की सबसे बड़ी से बड़ी जो अच्छी ब्रांड्स है, जिसके पास हर तरह की ज्वेलरी अवेलेबल है, वो सब यहाँ पे अवेलेबल है। तो आप ज़रूर से इस एग्जीबिशन को विजिट कीजिए। अगर आपके घर में कोई भी ओकेजन आ रहा है, मैरिज अगर आपके घर में आ रहे हैं, या अगर आप हमारी तरह ज्वेलरी के शौकीन हैं, आपको बहुत पसंद है, तो आपके हस्बैंड को ज़रूर से आप इस एग्जीबिशन में लेके आइए और अ, सब हस्बैंड्स भी डेफिनेटली अपनी वाइफ को यहाँ पे विजिट कराइए और अ, अगर आपकी एनिवर्सरी आ रही है तो डेफिनेटली यहाँ बेस्ट ज्वेलरी है जो आप उनको गिफ्ट कर सकते हैं।
इतने सारे स्टॉल।
अ, यहाँ पे हमने जो एग्जीबिशन विजिट किया, वहाँ पे हर स्टॉल में एक उनकी एक यूनिक कैटेगरी है। कुछ स्टॉल्स है वहाँ पे पूरी हेरिटेज ज्वेलरी है, कुछ स्टॉल्स है वहाँ पे रियल डायमंड ज्वेलरी है और अभी कुछ लोग ऐसा पसंद करते हैं कि एकदम बेसिक उनको ज्वेलरी पहननी है, तो हर टाइप की यहाँ पे ज्वेलरीज अवेलेबल है और सबका एक यूनिक है।